Gujaratમાં બપોર બાદ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. જે પ્રમાણે ભારે ગરમીનો સામનો જે છે નગરજનો કરી રહ્યા હતા અને ત્યારબાદ વાતાવરણમાં અચાનક પલટો આવતા ગરમીમાંથી તો રાહત મળી, પરંતુ જે પ્રમાણે વાવાઝોડું ફૂંકાયું અને ધૂળની ડમરી ઉડી તેના કારણે વિઝિબિલિટી સાવ ઝીરો થઈ ગઈ હતી અને તેના કારણે રસ્તા પરથી પસાર થઈ રહેલા વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો.
મહત્વની
બાબત છે કે ત્રણ ચાર દિવસ જે છે વાવાઝોડા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે અને તેને લઈને જ બપોર બાદ જે પ્રમાણે પવન ફૂંકાયો અને જે પ્રમાણે વાવાઝોડું આવ્યું, ત્યારબાદ વરસાદ પડ્યો અને વરસાદને કારણે અનેક જગ્યાએ વીજળી ગુલ થઈ ગઈ. ખાસ કરીને વાત કરીએ nadiadની, તો nadiadમાં પણ લોકોને અવરજવર કરવામાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો, કારણ કે વાત કરીએ nadiad પેટલાદ રોડ પર હંગામી ધોરણે આરએનબી વિભાગ દ્વારા એન્ટ્રી ગેટ બનાવવામાં આવ્યો હતો, તે ગેટ ધરાશાયી થઈ ગયો અને તેને લઈને હાઈવે પર જે અવર જવર છે તે બંધ થઈ ગઈ.
પીપલગ ગામ પાસે વાવાઝોડાને કારણે જે
આ હાઈવે એ જ છે જે nadiad પેટલાદ રોડને જોડે છે અને ત્યાં વચ્ચે હાઈવે પણ પસાર થાય છે, જેને લઈને મોટી સંખ્યામાં વાહનોની અવરજવર રહે છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જ જાનહાનિ થઈ નથી, મોટી જાનહાનિ ટળી છે. ઘટનાની જાણ થતાં જ nadiad ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી, સાથે જ ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, nadiad કોર્પોરેશનના અધિકારીઓની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. જે પ્રમાણે વાવાઝોડાને કારણે એન્ટ્રી ગેટ તૂટ્યો હતો તેને લઈને ટ્રાફિક જામના દ્રશ્યો પણ આ વિસ્તારમાં સર્જાયા હતા. સાથે જ nadiadના અલગ અલગ વિસ્તારોમાં પણ ભારે પવન અને વરસાદને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. હાલ ગેટને સાઈડ કરવામાં અને હાઈવેને ચાલુ કરવા માટે કોર્પોરેશન દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી અને સાથે જ હજી nadiadમાં ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. હજી પણ બે ત્રણ દિવસ વરસાદ વરસે તેવી આગાહી કરવામાં આવી છે, જેને લઈને ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ જે ઘટના સ્થળ પર પહોંચ્યા હતા તેઓએ નાગરિકોને અપીલ કરી છે કે લોકો કામ વગર ઘરની બહાર ન નીકળે, કારણ કે જે પ્રમાણે વાવાઝોડું ફૂંકાઈ રહ્યું છે અને જે પ્રમાણે પવનની ગતિ તેજ છે તેને લઈને ઝાડ પડવાના બનાવો બની રહ્યા છે, હોર્ડિંગ તૂટવાના બનાવો બની રહ્યા છે અને સાથે જ વીજળીના જે તારો છે તે તૂટવાની ઘટના બની રહી છે, જેને લઈને નાગરિકો સુરક્ષિત રહે તે માટે લોકોને ઘરની બહાર ન જવા માટે ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે.
જી પંકજભાઈ, આજે જે આ ગેન્ટ્રી બોક્સ જે આજે ગેટ પડ્યો છે, શું છે, કેવી રીતે પડ્યો અને શું હતું કારણ?
એટલે આમ તો વરસાદની આગાહી હતી, પણ આટલો ભારે પવન સાથે વરસાદ આવશે, વાવાઝોડું આવશે એવી કોઈ પૂરતી માહિતી નહોતી. અને આ વાવાઝોડા સાથે પવન સાથેનો જે વરસાદ આવ્યો અને પવન એટલો બધો હતો કે કદાચ કેટલાય કિલોમીટરની સ્પીડે પવન હશે, એના કારણે સમગ્ર nadiad, આજુબાજુ nadiad તાલુકાના દરેક ગામડાઓની અંદર ઝાડ પડવાથી માંડી, વીજળીના પોલ પડવાથી માંડી, સાઇન બોર્ડો પડવાથી માંડી, હોલ્ડિંગ પડવાથી માંડી અને ઘણું બધું ભારે નુકસાન થયું છે. Nadiadમાં આ એન્ટર થતો ગેન્ટ્રી ગેન્ટ્રી છે આરએનબીની, આ આરએનબીની ગેન્ટ્રી એટલી હેવી છે, અહીં આ પોલ દેખાય છે, એટલો હેવી પોલ છે કે આ પોલને પણ આ વાવાઝોડું લઈને નીચે પાડ્યો છે અને આ બોર્ડ આખું ગેન્ટ્રીનું નીચે પડી ગયું છે. તો આવું કેટલી જગ્યાએ નુકસાન થયેલું છે અને જેટલી જગ્યાએ પહોંચીને ઝડપથી આ બધા જ રોડો સાફ થાય અને ટ્રાફિકની અવરજવર ચાલુ થાય એટલા માટે અમે સદંતર પ્રયાસ કરી રહ્યા છીએ. એમાં આરએનબી ડિપાર્ટમેન્ટ છે, મ્યુનિસિપલ કોર્પોરેશન પણ છે, ફાયર બ્રિગેડનો સ્ટાફ પણ છે, ફાયર કોર્પોરેશનના જેસીબીથી માંડી અને અમે પ્રાઇવેટ જેસીબી મશીનોય મંગાયા છે. એટલે જેટલી જગ્યાએથી જે જે રિક્વાયરમેન્ટ જરૂરિયાત આવશે એ પ્રમાણે આખી રાત અમે કામગીરી ચાલુ રાખી અને બધા જ રસ્તાઓ ચાલુ થાય, ગામડાઓના ઇન્ટિરિયર રોડ પણ ચાલુ થાય એવી વ્યવસ્થા અત્યારે કરી છે. અને જ્યાંથી જ્યાંથી પણ અમને ફોન આવશે ત્યાં અમે આ જેસીબી મશીન મોકલી અને ઝાડ પડ્યું હશે તો એનો તાત્કાલિક ખસેડવાનો પૂરો પ્રયાસ કરીશું.
આ વાવાઝોડાની અસર હજુ પણ યથાવત છે, શું કહેશો, અપીલ શું કરશો?
એટલે અત્યારે હજુ વીજળી કડાકા સાથે થાય છે, પવન પણ એટલો જ છે અને ક્યારે વાવાઝોડું ફરીથી આવે એનું કોઈ ઠેકાણું દેખાતું નથી. તો આવા સંજોગોની અંદર લોકો ઘરની બહાર ના નીકળે અને રોડ ટ્રાફિક રોડ ઉપર ના કરે અને પોતે પોતાના ઘરમાં જ રહે એવી અત્યારે સલાહ આપવામાં આવે છે. અને આપ સૌ ઘરે રહો, સેફ રહો એવી આપ સૌને વિનંતી પણ કરું છું.
મહત્વનું છે કે છેલ્લા ઘણા સમયથી ગરમીનો પારો જે છે સતત ઊંચો જઈ રહ્યો હતો, તેના કારણે બાફ અને ઉકળાટની સ્થિતિ સર્જાઈ હતી. સાથે જ લોકોને ગરમીનો પણ વર્તારો રહ્યો હતો અને જે અચાનક સોમવારે આવેલા વાતાવરણના બદલાવને કારણે ઠંડક તો પ્રસરી છે, પરંતુ જે ખેડૂતો છે તેઓમાં ચિંતાનો માહોલ ફેલાયો છે, કારણ કે તેમનો જે પાક જે છે તે બગડવાની ભીતિ, તેમના પાકને નુકસાન થવાની ભીતિ જે છે એ ખેડૂતોમાં વર્તાઈ રહી છે. એટલે એક તરફ ખેડૂતો પણ જે છે એ ચિંતિત બન્યા છે. સાથે જ જે પ્રમાણે nadiad સહિત સમગ્ર જિલ્લામાં, સાથે જ આણંદમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું બપોર બાદ, અને ત્યારબાદ જે પ્રમાણે વાવાઝોડા સાથે વરસાદ વરસ્યો તેને લઈને ઠંડક તો વાતાવરણમાં પ્રસરી છે, પરંતુ નાગરિકોને પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.